જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Eicher 368, તમે જોઈ શકો છો સિલ્વર કલરમાં ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને 2020-21ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, એક હાથે ચાલેલું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં કિશોરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો કિશોરભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વન ઓનર, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર, ડબલ પીટીઓ છે, ઓટોમેટિક હુક જોવા મળશે અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર પણ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમત અંદાજિત 4,75,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને વલ્લભનગર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો કિશોરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈના 93271વાળા નંબર પર ફોન કરી. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 1035 ડીઆઈ, 2012ના મોડલનું આ ટ્રેક્ટર, એક હાથે ચાલેલું, એટલે કે વન ઓનર ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પેટી પેક છે, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરની અંદર છેડછાડ કરેલી નથી. કોઈ ખેડૂત મિત્રને સારું ટ્રેક્ટર લેવું હોય ઓરિજિનલ કન્ડિશનમાં તો આ ટ્રેક્ટર તમે આંખ વીચીને લઈ શકો છો. ડબલ હાઇડ્રોલિક અને ડબલ પીટીઓ જોવા મળશે અને લો ફ્રી કરો ત્યારે ટ્રેક્ટરમાં સ્લેપ લાગે છે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ છે અને આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું જોવા મળશે અને ટોટલ જવાબદારી, A to Z જવાબદારી, એન્જિન અને એવરેજની પણ જવાબદારી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા અને ટ્રેક્ટરનો પીટીઓ હજી કંપની ફિટિંગ છે, આખું ઓરિજિનલ કંપની કલરમાં છે. ટ્રેક્ટર ખૂબ જ સાચવેલું છે, એક હાથે ચાલેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર તમારે લેવું હોય ગેરંટીવાળું તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે, 50% જેવા ટાયર છે.
અને બધું કંપની કન્ડિશનમાં જોવા મળશે, ખૂબ જ સાચવ્યું છે. કિંમત અંદાજિત 3,40,000. જયરાજભાઈ હજુ તમને કિંમતમાં ફેરફાર કરી આપશે ટ્રેક્ટર લેવાનું થશે તો. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો નીચે જ નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર છે અને લાલભાઈ સુનિલભાઈને વેચવાનું છે. 2008ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન 90%, ગેર હાઇડ્રોલિક 100% કોઈ વસ્તુની ખામી નથી અને એક પર રૂપિયાનો ખર્ચો નથી. તમે સીધું ટ્રેક્ટર લઈ આવો એટલે સીધું ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મોટા ટાયર નવા જોવા મળશે, રિમોટ કરાવેલા ટાયર છે 100%. હવે કિંમતની વાત કરું તો 1,85,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. લાલભાઈ સુનિલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ 9275 અથવા 70162 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. મેસી 245 ટ્રેક્ટર છે, સ્માર્ટ આખું તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ન્યૂ મોડલ ટ્રેક્ટર, 2019ના મોડલનું આ ટ્રેક્ટર જેન્યુન એકદમ ચાલેલું અને ફૂલ સાચવેલું છે. ટ્રેક્ટરની અંદર સ્માર્ટ રિવેસ છે અને પાવર સ્ટેરિંગ છે, smart reverse PTO, power steering અને 6 ગેર જોવા મળશે. 2019ના મોડલનું, સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું, કંપની શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર.
તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ગિયર, હાઇડ્રોલિક, એન્જિન 100% જ છે બધું. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, ભરતભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભરતભાઈ અથવા અરુણભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને જામ જોધપુર ગામે જોવા મળશે, ગાયત્રી મંદિરની સામે, થ્રાફા રોડ. હવે ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈ અથવા અરુણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભરતભાઈ અથવા અરુણભાઈ નામ 97257 અથવા 94286વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી વેચવાની છે સફીભાઈને, 2014ના મોડેલની છે અને VXI model જોવા મળશે, મારુતિ સુઝુકી VXI. અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સિક્વેન્સ સીએનજી ગાડીમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે અને ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે. અને ગાડીની અંદર બે ચાવી જોવા મળશે, સેન્ટ્રલ લોક જોવા મળશે અને બધા ફંક્શન કમ્પ્લેટ ચાલુ છે. ફૂલ સાચવેલી ગાડી અને માત્ર ને માત્ર 85,000 કિલોમીટર ચાલેલી આ ગાડી, જેન્યુન ગાડી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો સફીભાઈનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડી આખી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ છે. ગાડીની કિંમત અંદાજિત 3,70,000. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત અંદાજિત છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો રાજકોટ અને જેતપુર જોવા મળશે. ગાડી લેવાની હોય તો સફીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સફીભાઈ નામ 87583 વાળા નંબર પર ફોન કરી કાર લઈ. તમે જે ઇનોવા જોઈ રહ્યા છો, આ ઇનોવા વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે ઇનોવા ગાડી છે.
2010ના મોડેલની ગાડી છે અને વી મોડલ. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ઓરિજિનલ ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ છે, એસી જોરદાર કન્ડિશનમાં છે અને ચારે ચાર ટાયર પણ નવા નાખવામાં આવેલા છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના ઓનરના કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને વીમો પણ ચાલુ છે ગાડીની અંદર, સેન્ટ્રલ લોક છે અને જેન્યુઅન કિલોમીટર ચાલેલી ગાડી જોવા મળશે. વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરો. અને ગાડીની અંદાજિત કિંમત 2,99,000 રાખી છે, જેમાં નોર્મલ ફેરફાર પણ થઈ જશે. કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને રાજુલા જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નંબર છે 73591 વાળા, તેમાં ફોન કરી કાર લઈ. હ્યુન્ડાઈ કંપનીની ગાડી છે, હ્યુન્ડાઈ સિટી ZX. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી અને ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. મોડલની વાત કરું તો 2008ના મોડલની ગાડી અને છઠ્ઠો મહિનો, હોન્ડા કંપનીની ગાડી. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ તો કારના માલિકનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર વીમો ચાલુ છે અને પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ આખી ગાડી જોઈ રહ્યા છો અને અત્યારે કમ્પ્લેટ ગાડી ચાલુ કન્ડિશનમાં તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. સેકન્ડ ઓનર આ ગાડી જોવા મળશે. કિંમત માત્ર 1,65,000, થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો મહેસાણા, તાલુકો કડી અને કણઝરી ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર તમે જો વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 79843 વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.